પોરબંદરમાં 30 જેટલા લોકો પર મધમાખીએ હુમલો કર્યો હતો અને મધમાખીઓના હુમલાને પગલે નાસભાગ મચી હતી. હુમલાથી નાસભાગના સીસીટીવી પણ સામે આવ્યા હતા અને હુમલામાં ઈજાગ્રસ્ત લોકોને હોસ્પિટલ ખસેડાયા છે. સ્થાનિકોનું કહેવું છે કે મોટી માત્રામાં મધપૂડા છે અને આ રોડ પરથી આવન જાવનમાં બહુ તકલીફ પડી રહી છે. પોરબંદર શહેરમાં મધમાખીઓના ઝુંડ દ્વારા અનેક રાહદારીઓ તથા વાહન ચાલકો પર હુમલો કરવામાં આવ્યો છે. મધમાખીઓના ડંખ મારવાનો બનાવ સામે આવ્યો છે. શહેરના માધવાણી કોલેજથી એકતા ગ્રીન સિટી તરફ જતા રસ્તા પર મધમાખીઓ દ્વારા સવારે 9 વાગ્યાથી સાંજ સુધીમાં અંદાજે 30 જેટલા લોકો પર ઓચિંતો હુમલો થયાની ચર્ચા છે. રસ્તા પર આ રીતે ઓચિંતા મધમાખીઓના ઝુંડના હુમલાથી લોકોમાં નાસભાગના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. ડંખ લાગવાના કારણે અનેક લોકોને દુખાવો થતા 108 મારફતે સરકારી ભાવસિંહજી હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી છે.
તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.